કહેવાય છે કે જેની જિંદગી લખી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે ત્યારે આ કહેવત રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ડોક્ટર પ્રશાંત રામાણીએ સાર્થક કરી બતાવી છે તેમના દ્વારા એક મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવજીવન આપવામાં આવ્યું છે જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોવાને લઈને સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો ત્યારે આ ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હતો આ આ ગ્લોબલ હોસ્પિટલના માનવતાવાદી સલાહ આપી હતી કે જેથી નો ધોરાજી તાલુકા ખાતે આવી ડોક્ટર સમગ્ર વાતની જાણકારી કરી હતી કે જ્યારે આ ડોક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હતા ત્યારે આ ડોક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ટકા ચાન્સ છે તેની જાણ કરીને સારવાર ચાલુ કરી હતી ત્યારે બે કલાકથી પણ વધુ ચાલેલ ઓપરેશનમાં ડોક્ટર દ્વારા મહિલા દર્દીના જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું ત્યારે આ પરિવારની આર્થિક સ્થિતિ જોઈને ડોક્ટરે તેમની ફી લીધા વગર જ સારવાર કરી આપી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને બચવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાની સારી રીતે સારવાર કરી ડોક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થઈ જતાં સમગ્ર પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો હું ડોક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતા માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જેવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે બચવાની બાકી આ જે હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જૂજ મહિને બે મહિને કેસ આવો જોવા મળી શકે હા મારું બેન અને બીમાર થઈ ગયા તો અને ચક્કર આવીને પડી પછી અમે લઈ આવ્યા પછી આને છે ને સાહેબે બધું એસ્તા કરી દીધી અમે તો આવ રવા માંડ્યા હતા

বেলা চালু होतो साहिबनो बहोत सरस साहिबनी कामगिरी केवी होती बहोत सरस छे साहिबनी काम तमारो दरती ने केवु छे ते હવે બहोत સરસ છે જો અમાર આજ બેઠા છે અને અમાર હવે রাজা થાય છે તો આ સરસ છે હવે બहोत સરસ છે અને હાલો માંડા ને બધુંય ખાવા માંડો બોલા માંડા ન કરે ને એટલી ભાન નથી કે આ ક્યા સંખ્યા ને એવું હતું હવ રોવા માંડા તો બધાય રોઈ રોઈ સાઈબી તો હાથ જાળી તો સાર ન કર કોઈ એમ આર બેના આજે અહીંયા નો બેઠ્યો હતો હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ